જો ઉના નામથી થઈ ઓલી મસ્ત ઓલી મસ્ત તા ઊભી
ઠીંગણાવાળી.
જો ઓલી આમ બેઠી ને એ ઓલી ગયો રીંગણા છે.
એ સમાસે કે હું છે એલા હેલતા?
ના ગાડી છૂટી હોય ને તો થાય. હા, છૂટી હોય આપણે તો જોઈશે ને.
ગામનો સડો, ગામનો સડો આવી જાય ને આગળ પૂરો.
પૂડી જશે મંદિરે. હારું મિત્રો, તમને બધું બતાડું. હવે બધું જોતા જાજો મિત્રો. આમ બતાડો કેમેરામેન, હવે બધું બતાડો. અહીંથી અહીંથી સારું થાય મંદિર છે. ઝાડા કેવા છે મને કહેજો કમેન્ટમાં. જો ઝાડા કેવા છે. હવે હજી અહીંયા તઈ નથી મિત્રો, હજી અંદર જાય તો એના કરતા ડબલ આવે. આપે ઉપાય અંદર જાઉં ત્યાંથી જ આવે. જો આપણે અંદર આવી ગયા એમ તો અહીંયા જો મિત્રો, જો મિત્રો અહીંયા જો બધે ઝાડા છે. આ ઝાડું બતાડો, આમ બતાડો બધી. અહીં પાણી કુંડો. આમ જો મિત્રો અહીંયા આવી જાઓ. જો મિત્રો આ જો સટ્ટાનું હોય સોનાનું આ. અહીંથી આપણે આમ જાતા જાતા આવી જાય, જોતા જાજો બધું.
કેવું છે મને કોમેન્ટ કરજો.
હવે એને આપે એમ કે મંદિર અંદર જાય છે ધીરે ધીરે. આ ઝાડું જો કેવું અસલ છે. કેમેરામેન આ મંદિર બસ સોરી આ ઝાડું બતાડો.
ચાલો
આ કેવું અસલ છે. હજી એક પાણી કુંડો આવ્યો, હજી એક પાણી કુંડો અહીંયા આવ્યો. ત્રણ ટુંડા છે આવા. એક અહીંયા છે. આ જો નવી જાતના ઝાડો આવ્યા. હમ
આ પણ સરસ છે.
હવે આમ હવે આ જો અહીંયા
હા, બરાબર છે ભાઈ.
મિત્રો, જ્યાં બેટ બાજામાં તે ડેટ આડે મન ટમેટમાં તેજો. આ ડેટ બધાને ખબર છે, આ ડેટ તે આડે મન ટમેટમાં તેજો. જો આમ આવી જાઓ,
હું બોલ દઉં કયું ગીત છે.
જો અહીંયા આવી જાઓ. હવે આપણે ધીરે ધીરે મંદિર પૂગી ગયા. જો આવા જો ઉષા ઉષા ધારા જો આ.
આંબો ની બધું દેખાય.
હવે આપણે મંદિરે જાય.
આ બધું આ મોટા ઝાડવા દેખાય.
હવે
મિત્રો, અહીંથી મંદિર
થ્રી મિત્રો, અહીંયા તો બધોય સીન આવી જાય. જોજો, જો બધું સીન જાય. આ મંદિર આ જારું જો
એટલે વાળની જેમ લટકે.
જો ટીમ છે આ ના મંદિર, જ્યાં મંદિર છે. હવે અહીંયા આવો,
એ મમ્મી તારે છે.
આ જોતો બધું આ જોતા જાજો, જોતા જાજો અહીંથી આવતા આવતા. ને આ ડેટ અહીંથી બધું મેન મંદિર અહીંથી બધા આવે ડેટ. એ બાર ભાઈ આજે સીન બતાવું તમને. હવે એને પેલા બાર ભાઈ સીન બતાવી
આજે બાપુ એમ કે અંદર જવાનું.
ટીને ટીને ફોટા પડાય મસ્ત. જો અમે હવે તમે બધું બતાવું, આમ જોતા જાજો, જોતા જાજો. અહીંયા જેના હવાનો ટૂમ છે અહીંયા જાય બધું. મિત્રો હવે તમને કરાવ મિત્રો હવે તમને કરાવ મંદિરના દર્શન. હવે આમ જોઈ ગયો અહીંયા શું નાખ્યું કામ. હવે મિત્રો અંદરના મંદિરના દર્શન વીડિયો ટાઈમ બનાવી છે ને એમાં અંદર નથી કરતો, મનાય છે મારે. હવે મારી આપે એવું કહેવાય બે બાજ આડે ત્યાં. Bye bye.
મિત્રો,
જોતા જાજો. આ સીન છે થોડો તેના પાછળ આવ્યો ને એમાં જોતો. હવે તમને મળી બેટ બાજામાં.
વાહ વ્લોગર, વાહ વાહ, ભૌતિક બાપુ, વાહ.
મિત્રો, તમને મારા મિલનભાઈના વિવાહનો વીડિયો તમને અસર નાખ્યો હોય ને કમેન્ટમાં નચો જય માતાજી, જય દાતામાં, જય માતાજીમાં, એ બધું નઠા નથી જરૂર ને તમે જય માતાજી નથી જતો હારે. હવે તમને મળી બે ત્રણ દી બાદ મેં. તમે આ વીડિયો ગમ્યો હોય તો એના કમેન્ટમાં જય માતાજી નચો ને એના મારા વિડીયોને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye. હવે તમને મળી બે ત્રણ દી બાદ મેં. Bye bye.